પાટણ ખાતે શ્રી લિંબાચીયા કર્મચારી મિત્ર મંડળ પાટણ દ્વારા 30 મો સ્નેહમિલન તેમજ ઈનામ વિતરણ કાર્યક્રમ યોજાયો.
અને ભણાવવાના છે. અત્યારના તાતી યુગની અંદર એક જ મહત્વની કોઈ બાબત હોય તો શિક્ષણ છે. આપણે તો ભણી ગણીને આગળ આવીશું, આપણે તો શિક્ષિત છીએ તે વાત બરોબર છે, પણ સાથે સાથે આપણા ગામની અંદર, આપણા મોહલ્લાની અંદર, આપણા સમાજની અંદર, આપણા કુટુંબની અંદર જે લોકો નથી ભણતા એ બાળકોને પણ ભણવા માટે તમે પ્રોત્સાહિત કરો. ખૂબ સારો એવો કાર્યક્રમ છે. શિક્ષણના કાર્યક્રમો થવા જ જોઈએ.
સ્ટેજ પર બિરાજમાન મુખ્ય મહેમાન શ્રી વીકે નાઈ સાહેબ, અન્ય વડીલો, મારા ભાઈઓ, બહેનો તથા ભૂલકાઓ. અત્યારે મારા ફાધરે જે વાત કરી, પોતે થોડા ભાવુક થયા હતા. આજે પ્રસંગ એવો છે કે મને થયું કે ના, હું પાલનપુરથી અહીંયા સ્પેશિયલ ચાલુ હોસ્પિટલે આવું અને કલાક મારો સમય જો કોઈના બાળકના જીવન માટે ઉપયોગી થાય એવું મારું મન થયું. શૈલેષભાઈ સાહેબ અને મંત્રી સાહેબે જ્યારે પણ મને કીધું, કેમ કે મને યાદ છે જ્યારે હું પોતે પહેલા ધોરણમાં ભણતો ત્યારે અમારા ધાંધારમાં ફંક્શનની શરૂઆત થઈ. હું બેઠો છું, આ નાની બાળકી બેઠી છે, એટલો હું નાનો હતો ત્યારથી હું ફંક્શન અટેન્ડ કરું છું અને એક પણ ફંક્શન મેં મિસ નથી કર્યું. ભલે કોઈ ના આવે, મારી પહેલી હરોળમાં લાઈનમાં બેઠો હોય અને મને ખબર છે કે આજે ડબ્બો મળશે કોઈ તો વોટર બેગ મળશે, પણ એ વોટર બેગ માટે આખું વર્ષ મહેનત કરતો. પોતાના એક્ઝામ્પલ, પોતાનું ઉદાહરણ જો સમાજની સામે મૂકવામાં આવે તો વધારે મજા આવે. હું કોઈ રાજકીય નેતા નથી કે મોટી મોટી વાતો કરીશ, પણ આપની સામે આપના સમાજનો દીકરો, નાઈનો દીકરો અહીંયા છે હાજર. હું પોતે ઘણી સંસ્થામાં એઝ અ મોટિવેશનલ સ્પીકર જાઉં છું અને મારી ખુદની યુટ્યુબ ચેનલ પણ ચલાવું છું કે જેમ કરીને હું સમાજને કઈ રીતે આગળ આવી શકે એના માટે પ્રયત્ન કરું. ફૂલ નહીં તો ફૂલની પાંખડી માટે પ્રયત્ન કરું. મારી જે શક્તિઓ કુદરતે આપી છે એનો હું પૂરેપૂરો ઉપયોગ સમાજલક્ષી કરું, એ મારો હેતુ છે. ફાધરે થોડો પરિચય તો આપ્યો જ, છતાં થોડું ડિટેલમાં મારો પરિચય આપીશ અને સમાજના ગૌરવ વિશેની થોડી વાત કરીશ. થોડો સમય લઈશ. અભ્યાસ મેં 12મામાં, જો કે નોર્મલી બધાને બી ગ્રુપ કે એ ગ્રુપ હોય છે, મારે એન્જિનિયરિંગ અને મેડિકલ બંને હતું. પપ્પાની ઈચ્છા હતી કે હું એરફોર્સમાં જાઉં, પણ અનિવાર્ય સંજોગોમાં 12મામાં, 11thમાં અમારું મેડિકલ ક્ષેત્રના ફેકલ્ટીના કારણે, બહુ સારી ફેકલ્ટીના કારણે મેડિકલ ક્ષેત્રમાં થોડી રુચિ આવી. અને આપ જાણો છો, પરિવાર, અમે ગામડામાં મોટા થયા, મલાણા ગામમાં, પપ્પા એસટીમાં ડ્રાઈવર. લોકો એમ કહે છે કે ગરીબના ઘરે જન્મ થવાથી તમે મોટા ન થઈ શકો એવી કોઈની માન્યતાઓ હોય છે, પણ એવું ખોટી વાત છે. આપની સામે સમકક્ષ બે ઉદાહરણ છે, વીકે નાઈ સાહેબ અને હું પોતે.
તમારા મગજમાં એક એમ હોવું જોઈએ, લક્ષ્ય હોવું જોઈએ કે મારે ક્યાં સુધી જવું છે. એમબીબીએસમાં એડમિશન મળેલું ગવર્મેન્ટમાં, અમદાવાદ સિવિલમાં ટ્રેનિંગ કરી. ક્લાસમાં એવું કહેતા કે આટલા બધા વિદ્યાર્થીઓ 95 95% વચ્ચે પણ તમે પહેલો નંબર કઈ રીતે આવી શકો? એ મગજમાં ગ્રંથિ બધા બેસાડતા. ત્યારે નક્કી કરેલું, કેમ કે ગામડાની પરિસ્થિતિ આપણે જોયેલી કે ભણ્યા સિવાય આપણે કોઈ છૂટકો છે નહીં. ખૂબ ભણ્યા અને પાંચે વર્ષ મહેનત કરતા કોલેજમાં ફર્સ્ટ નંબર આવ્યો. અને એ જ નહીં, સાથે ક્રિકેટમાં પણ હું નેશનલ પ્લેયર તરીકે 2009માં સિલેક્ટ થયેલો. 11 સાયન્સની એક્ઝામ ચાલુ હતી છતાં નેશનલ પ્લેયર તરીકે પૂના ખાતે મારું સિલેક્શન થયેલું. અને અત્યારે પણ સવારે 6:30 વાગે ક્રિકેટની મેચ રમીને અહીં આવ્યા છીએ અને હજુ દર્દીઓ બેઠા જ છે, ફોન વાત ચાલુ છે. મતલબ એક્ટિવ રહેવું, જીવનમાં એક્ટિવ રહેવાથી જ એ સ્ફૂર્તિ આવે છે. એમએસનો અભ્યાસ પછી અમે ક્લાસ 1ની અમને પદવી મળે છે. પણ એવું થયું, ક્લાસ 1 એમએસ તો ઘણા ડૉક્ટર મળશે, જનરલ સર્જન નથી થવું. તો એના માટે ફરી એક્ઝામ ઓલ ઇન્ડિયા આવી અને ગુજરાતમાં ચોથો નંબર, એ પણ પ્રત્યેક પ્રયત્ન. લગ્નના ફક્ત 6 મહિના થયા હતા અને એક્ઝામ આવી ગઈ. ત્યારે એક્ઝામ ફરી ક્રેક કરી, પહેલા પ્રયત્ને ક્લિયર કરી અને કોઈ ટ્યુશનના પૈસા નતા, જાતે 14 14 કલાક વાંચીને અને કોરોના ટાઈમમાં પૂરી મહેનત કરી, એક્ઝામ કરી કરીને MCH urologist kidney transplant surgeon તરીકે હાલ ઉત્તર ગુજરાતમાં ફર્સ્ટ આપણા નાઈના દીકરાનું છે. 2018માં મારા મિસિસ પણ પોતે એમડી ડૉક્ટર છે, ત્યાં મને સુપરિન્ટેન્ડન્ટનો ઓર્ડર મળેલો સરકારી નોકરીનો. ત્યારે નક્કી કરેલું કે એવું સ્ટેજે પહોંચવું છે કે જ્યારે પણ કોઈ યાદ કરે તો એમને થવું જોઈએ કે જેમ પોલીસ વડા અધિક્ષક શ્રી પાટણનું નામ આવે તો વીકે નાઈ સાહેબ બોલાય. એ રીતે મારી પણ ખૂબ ઈચ્છા હતી કે જિલ્લામાં જ્યારે પણ બેસ્ટ ડૉક્ટરનું નામ બોલાય ત્યારે આ નાઈનો દીકરો ફર્સ્ટ હોવો જોઈએ. કેમ? કેમ કે આપણી જ્ઞાતિ ખૂબ જ ચતુર, વિશ્વાસુ, વફાદાર. આપને ખ્યાલ હોય.